નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ ઓનલી યુની અંદર. મિત્રો, બે હજાર પચીસમાં થશે ચાર મોટા ગ્રહણ. આપ શું જાણો છો કે જ્યારે જ્યારે ચંદ્રગ્રહણ થતા હોય છે કે સૂર્યગ્રહણ થતા હોય છે ત્યારે મિત્રો માનવ જીવન ઉપર તેની અસર થતી હોય છે, વિશ્વની અંદર પણ અશાંતિ છે, યુદ્ધ જેવી પરિસ્થિતિ થતી હોય છે. તો બે હજાર પચીસની મિત્રો ટૂંક સમયમાં શરૂઆત થવા જઈ રહી છે અને બે હજાર પચીસમાં ચાર મોટા ગ્રહણો લાગવાના છે. માનવ જીવન ઉપર કેવી તેની અસર થશે, ભારતમાં કયા કયા ચંદ્રગ્રહણ અને સૂર્યગ્રહણ દેખાશે, ગુજરાતમાં પણ મિત્રો દેખાશે, તેને લઈને મિત્રો આજના વિડીયોમાં આપણે સંપૂર્ણ માહિતીની વાત કરવાના છીએ. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો સૌપ્રથમ આપણે વાત કરીએ સૂર્યગ્રહણ બે લાગવાના છે, જેમાં પહેલું સૂર્યગ્રહણ લાગશે ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસના રોજ મિત્રો, ખાસ કરીને, અને બીજું સૂર્યગ્રહણ લાગશે એકવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ. ત્યારબાદ મિત્રો ચંદ્રગ્રહણની જો વાત કરવામાં આવે તો ચૌદ માર્ચ બે હજાર પચીસના રોજ પહેલું ચંદ્રગ્રહણ લાગશે અને સાત સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ બીજું ચંદ્રગ્રહણ લાગવાનું છે. એટલે જોવા જઈએ તો માર્ચ મહિનાની અંદર સૂર્યગ્રહણ અને ચંદ્રગ્રહણ, જ્યારે સપ્ટેમ્બર મહિનાની અંદર પણ જોવા જઈએ તો સૂર્યગ્રહણ અને ચંદ્ર, એટલે કે બે મહિનાની અંદર જ મિત્રો ખાસ કરીને બે બે એટલે કે ચાર ગ્રહણો લાગવા જઈ રહ્યા છે. હવે મિત્રો આપણે વિગતવાર વાત કરીએ કે આ ચંદ્રગ્રહણ અને સૂર્યગ્રહણ જે થવાના છે તેની અસર કેવી રહેશે અને ભારતની અંદર કયા સમયે દેખાશે અને તેની કેવી અસર જોવા મળશે. તો પેલું જોઈ શકો છો, વર્ષ બે હજાર પચીસમાં કુલ બે સૂર્યગ્રહણ થવા જઈ રહ્યા છે, જેમાંનું પહેલું સૂર્યગ્રહણ છે એ ઓગણત્રીસ માર્ચે થશે, જે બર્મુડા છે, બાર્બડોસ, ઓસ્ટ્રિયા, બેલ્જિયમ, એટલે કે ખાસ કરીને જોવા જઈએ તો યુરોપ કન્ટ્રીના જે દેશો છે, ગ્રીનલેન્ડ કે કેનેડા, પૂર્વી કેનેડા, હોલેન્ડ, તો ત્યાં દેખાવાનું છે. આ સિવાય સ્વિટ્ઝરલેન્ડ, ઇંગ્લેન્ડ, પૂર્વી અમેરિકા જેવા દેશોમાં જોવા મળશે. જો કે આ ગ્રહણ છે, આ સૂર્યગ્રહણ છે ભારતમાં દેખાવાનું નથી, એટલે તેની કોઈ અસર પણ નહીં થાય અને એનો સૂતક કાળ પણ મિત્રો પાળવામાં નહીં આવે. હવે વાત કરીએ બીજું સૂર્યગ્રહણ જે એકવીસ સપ્ટેમ્બરે જોવા મળશે. જો તેની વાત કરીએ તો આ ગ્રહણ ન્યૂઝીલેન્ડ, ફિજી, એન્ટાર્કટિકા અને ઓસ્ટ્રેલિયાની અંદર જોવા મળે. એનો મતલબ એ કે બીજું સૂર્યગ્રહણ પણ ભારતમાં દેખાશે નહીં. આ સાથે અહીં કોઈ અસર થશે નહીં, કોઈ સૂતક નહીં પાડવામાં આવે, કોઈ માન્યતા રાખવામાં આવશે નહીં. એટલે કે બેમાંથી બે સૂર્યગ્રહણ આ વર્ષે બે હજાર પચીસમાં થવાના નથી. તો આમ જોવા જઈએ તો બે હજાર પચીસનું વર્ષ સૂર્યગ્રહણની રીતે ભારત માટે ખૂબ જ સારું રહી શકે છે. ત્યારબાદ વાત કરીએ ચંદ્રગ્રહણ, મિત્રો આ લાગવાનું છે. ચંદ્રગ્રહણની વાત કરીએ તો બે હજાર પચીસમાં પહેલું ચંદ્રગ્રહણ ચૌદમી માર્ચે થશે, જે ઓસ્ટ્રેલિયા, યુરોપ, આફ્રિકા, અમેરિકા, એન્ટાર્કટિકાની અંદર જોઈ શકાય છે. પરંતુ આ ગ્રહણ ભારતમાં દેખાશે નહીં, તેથી અહીં પણ કોઈ અસર નહીં રહે અને સૂતક કાળ પણ મિત્રો માન્ય રાખવામાં નહીં આવે. પરંતુ છેલ્લું અને બીજું ચંદ્ર ચંદ્રગ્રહણ જોઈ શકો છો, જે સાત સપ્ટેમ્બરના રોજ લાગવાનું છે. ખાસ કરીને એ વાત છે કે આ ગ્રહણ ભારતની અંદર જોઈ શકાશે, એટલે કે બે હજાર પચીસમાં એક ગ્રહણ, ચારમાંથી એક ગ્રહણ છે એ ભારતની અંદર જોવા મળશે. તે રાત્રે નવને પંચાવન મિનિટે શરૂ થશે અને આઠ સપ્ટેમ્બર એટલે કે બીજા દિવસની વહેલી સવારે દોઢ વાગે, એટલે કે રાત્રે દોઢ વાગે મિત્રો તે પૂરું થશે. આવી સ્થિતિમાં નવ કલાક પહેલાં તેનો સૂતક કાળ પણ શરૂ થાય છે. આ ગ્રહણથી ભારત સિવાય Australia, Europe, New Zealand, America, Africa દેશો જેવા દેશો છે એની અંદર પણ જોવા મળશે. આમ બે હજાર પચીસની અંદર જોવા જઈએ તો ચાર ગ્રહણ લાગવાના છે, જેમાં બે ચંદ્રગ્રહણ, બે સૂર્યગ્રહણ, જેમાંથી સાત સપ્ટેમ્બરે જે ગ્રહણ થવાનું છે, ચંદ્રગ્રહણ થવાનું છે, તે ભારત સહિત ગુજરાતની અંદર પણ જોવા મળશે અને તેની અસર પણ ગુજરાતના લોકોના જીવન ઉપર જોવા મળશે. વધુ વિગત માટે અમારી યુટ્યુબ ચેનલ ઓનલી યુને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.